જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો આશા કરીશ કે તમે બધા મજામાં છો. અને આપણે આજે જવાનું છે દૂધાણું લઈને ચાળા. તો આપણે ગાડી લઈને જવાનું છે એટલે આવી ગયા છે અને અંદર બે વાળા બેસી ગયા છે. તો બે ત્રણ જણા આ બોરાથી આવવાના છે, તો આપણે રાહ જોઈને ઊભા છીએ. જો સામે પડી છે ગાડી અને પેલા સામે દેખાય ઘરેથી આપણે જઈ રહ્યા છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેતો, બધું બતાવશે આપણે તમને કે જેમ જેમ કેવા રીતિ રિવાજ છે ને એ બધું.
તો અહીં આવો હરે કે હડમાને આવો હરે? હા, અમે અહીંથી હેડે હરે ભાઈ.
તો આપણે આવી ગયા છે ગામમાં ને હાલી અહીં ઊભું રહેવું પડશે. એટલે આપણે એક કલાક ઊભા રહ્યા અને અહીં અડધો કલાક પંદર મિનિટ જેવું ઊભું રહેવું પડશે. તો બે ગાડીઓ આવે છે, હજી ત્રણ ચાર પાછળ છે, તો આવે એટલે ઘડા રાહ જોવી પડશે.
પણ મો છે ને, પણ અમારે એક જોડ રાખે ને ધોઈને હોને મેરા ભયા જાય.
મોતી હાથ દોઢ લાવ્યો રો, હાથ દોઢ લાવ્યો રો, એટલે તો ઉતારી આપણે
એક કામ કરે, કોઈ ગમતી થાય કોઈ ગમ મળે છે પહેરણ ને જીવતો
આપણે હાથ દોઢ લાવ્યો રો.
ઓલો પહેરવાનો આવે ઈ
પણ આપણે એક ને નહીં કરવાનું, મને એક ને શીખવા મને શરૂઆત મોકલો, આખું ગ્રુપ પહેરે તાર મળે આવે.
અમારે
એટલે એમ
હું તો આ વિવો પેલો પણ આવે છે સો થી આ દોઢ સિલાઈ નાખું.
એટલે આ દુધેણા બધા જીતા વાળા કેવું લાગે? અમે ન નાખે. આ એ જે દુધેણામાં, મોમેરામાં, રોજમાં તમે પહેરો.
હવ સો દોઢ તો હોય જ નવો, સોના તો પડી ગયેલા, તો મારા સો દોઢ તો નવો હોય.
રે આ અમારે તો બે જોડે હોય છે એમાં. અરે મારો તો વિડીયો ઉતારે.
કો કો
એ બધા પહેરવાનો શોખ, રોજના લુગડા રાખા તો કરવાનો શું પડાય કમાઈએ.
પણ જીવતા ગ્રુપ વાળા તમામને તમામ લાભ ભાઈ ફરજિયાત. તમે દો જણા એક ટકનું ઉભા તો લાગે કે.
અમે પછી બિચારે દુઃખ નહીં કોઈ.
સાઈડ સિંગલ બતાય બરોબર. ઠેઠ ગેટ જ આવે છે બરી આપણે રોડે થઈ.
અડે એમ નથી.
ના ના નહીં આવે.
હા, ઉભા રહો. ઠેલો જરો બંધ કરો, ચાલુ રાખો.
ગાડી ભલે બંધ કર ભરી.
સામે બેઠા છે લગનિયા ત્રણ ત્રણ અને વરરાજા ગયા છે બહાર. આ છે આપણા ગામવાળા ટેણિયા ને આ છે કોહું બોધી વાગ્યા છે નવ. હવે રામ છે હળવું હળવું, પાછી વરે આનો વ્યૂ આપણે વાવડ છે. રેડી. આ તો અમારા ગામનો છોકરો છે આ ભાઈ રમેશભાઈનો. અહીં આવીને કોમે લાગી ગયું. બોલો, કેવું ના પડે, આવા છોકરા હોશિયાર દુએ આવીને કપલા મેળવા મળ્યા. અહીંયા ખબર પડી ગઈ કે આપણે આજ કામ કરવાનું. રેડી. આ રમેશભાઈને પુત્ર છે.
તુષાર ને પાસે ભલે આવતો, તુષાર ભલે આવતો પાસે, વાંધો નહીં. ઘડીક રહે. તુષાર હા
હા સાહેબ, વરરાજા.
તમે એનો હમણાં આવો, તમે ચેડે અહીંયા રહો. હા, એનો આ બાજુ ને હમણાં ફરતી જાય. અહીંયા તમે રહો એમ, બસ એમ હવળો થાય તો બધું હમણાં ફર પડ્યો, તો હમણાં ફરી પડ્યું એમ, બસ એમ.
હા, બે વીપા આયા કેમ?
હા, એમ
હા,
વાંધો નહીં,
હમણાં હડવાઈ અહીંયા ચાલ ઓરો તાણે જાય બસ.
બસ બસ, એ તો વાંધો નહીં ભલે.
હા,
અહીંયાથી કે ડાયરેક્ટ હા તારા વાંધો
હવળો છે. હા, વાંધો નહીં, રેવા દે. હા, એમ સાહેબ મેં ને સિર્ફ હવળો મેલો.
ના, એ તો કેમ મેલા?
ના, આમ હવળો થાય, આમ ફેર, હા, શ્રીફળ આમ ફેરે બરો.
હા, એ આયમ મેલ, આયમ આઈ આઈ આયમ મેલ, આયમ
હા, રેડી,
ઓલું ફેરે પર.
ઓલું ફેરવજે બસ. હા, એ ફેર્યું પર આયમ બસ.
બસ રેડી. હળવું હળવું તો આકડી નથી થઈ.
હળવું હળવું આ કઈ નથી થઈ. આ ઓલે ઢોળાય
તમે અહીંયા આવો.
બસ.
ચલો ભંડાર.
રેડી છે.
રેડી.
ધંધા તારે જનાઈ તારે ઈ સમજવાની વસ્તુ અમુક સમજવી, સમજ્યા? હા, ત્યારે આમાં મનોબળ ઊંચું રાખવાનું છે. તમે તો હમણાં હેડે આવે, હમણાંથી હેડે આવે. કઈ વાંધો નહીં. હા, થઈ બોલો. હા હા, બરોબર. મેલીને લેવું હોય તો લેવાનું. શૂટિંગ તમારે શૂટિંગ છે ને, તો થાળી મેલીને લેવું હોય તો લેવાનું. એ તો વાંધો નહીં, પેલા બી નક.
ના ના, પેરા
આ કસુંબાનો માહોલ છે.
હમણાં મસાલો બનાવેલા છે. એક ભાઈ સ્પેશિયલ છોકરા રમાડે હમણાં.
આ ગામની ટોપી.
આ છે ગોમની ટોપી.
તો અભી આપણે આવી ગયા હવે જમવા ડીશ લઈને. આજે તો હવે જમી લઈએ. આ બધા જમે હરા. રેડી. તો આપણે હવે દુધેણો લઈને આડ્યા ઘરે અને બધો પ્રસંગ પૂરો થઈ ગયો. કાલે જાય છે જાય ને વળી સવારમાં આવવાનો થશે તો આવશે, નકર હવે પૂરો. અને આજનો વિડીયો કરશે પૂરો.